હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે સૂજીના લાડુ બનાવીશું. આપણે ગેસ ચાલુ કરી એની ઉપર પેન મૂકીશું અને પેનમાં આપણે બે ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું. અને આ ઘીમાં આપણે કાજુ, બદામ અને કિસમિસ લીધેલા છે, તેનામાં ઉમેરી સેજ સાતડી લેવાના છે. તમે ડ્રાયફ્રૂટ તમારા મનપસંદગીનું કોઈ પણ લઈ શકો. આપણે આને કાઢી લેશું બહાર. હવે આપણે આમાં રવો ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. અને મેં ડ્રાયફ્રૂટના કટિંગ કરીને લીધેલું છે, તમારે આખું લેવું હોય તો તે પણ લઈ શકો. હવે આપણે આને શેકી લેવાનો છે રવાને. મને અત્યારે થોડુંક ઘી ઓછું લાગે છે, એટલે હું થોડુંક ઘી એકાદ ચમચી જેટલું હજી ઉમેરીશ. અને આપણે એને મીડિયમ ગેસ ઉપર સરસ એનો કલર બદલાઈ જાય થોડોક અને સરસ સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. ગેસ ફાસ્ટ નહીં રાખવાનો, મીડિયમ ગેસ ઉપર જ એને શેકવાનો છે આપણે. મેં બે ચમચી ઘી પહેલા ઉમેરેલું હતું અને પાછી એક ચમચી ઉમેર્યું, એટલે કુલ ત્રણ ચમચી ઘી આપણે આમાં ઉમેરેલું છે. હવે આને હું ધીમે તાપે સરસ શેકી લઈશ. જોઈ શકો છો, આપણો રવો થોડો થોડો શેકાઈ ગયો છે અને મેં અત્યારે અડધો કપ રવો લીધેલો છે. હવે આ રીતે આપણે આને થોડોક કલર બદલાય પછી આપણે એમાં બહુ ઝાઝો શેકવાનો નથી, થોડોક જ શેકવાનો છે. થોડોક એનો કલર બદલાય અને સરસ સુગંધ આવે એટલે આપણે એમાં હવે મલાઈ ઉમેરીશું. આપણે આ લાડુમાં કોઈ બી બહારની વસ્તુ આપણે લીધેલી નથી, બધી ઘરની વસ્તુ ઘરમાં મળી રહે એ જ વસ્તુ છે. આપણે બે ચમચી જેટલી મલાઈ ઉમેરીશું ઘરની, અને મલાઈ તાજી હોય એવી જ લેવાની. આને મિક્સ કરી લેશું અને થોડોક શેકી લેશું પાછો. આપણા લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસ ઓફ કરી દેશું.
આપણે જ્યાં લોટ ગરમ છે આપણો રવો, ત્યાં મેં એક વાટકી એક ને વાટકી એક ટોપરાનો ભૂકો લીધેલો છે. આપણે આને મિક્સ કરી દેશું. જ્યારે ગરમ હોય ત્યારે જ એમાં ઉમેરી દેવાનો, જેથી બધી સરસ સારી રીતે એ પણ સરસ ગરમ થઈ જશે અને મિક્સ થઈ જશે. હવે આપણે આને ઠંડુ થવા દેશું, પછી ખાંડનો ભૂકો નાખીશું. હવે આપણું આ મિશ્રણ થોડુંક કમથું ગરમ હોય, હાવ ઠંડુ નથી થવા દેવાનું, થોડું થોડું ગરમ હોય ને ત્યારે આપણે એમાં અડધો કપ ખાંડ છે, ખાંડને દળી લીધેલી છે, ખાંડનો ભૂકો લેવાનો છે. અને મેં રવો પણ સાવ ઝીણો હતો તે લીધો, તો તમે કોઈ પણ રવો લઈ શકો. આપણે આ અડધો કપ ખાંડ એમાં ઉમેરી દેશું. અડધો કપ રવો અને સામે અડધો કપ ખાંડ. અને આ આપણે જે ડ્રાયફ્રૂટ તળેલા હતા તે ઉમેરી દેશું. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમારી પાસે જે રવો હોય તે ચાલે. આ રવામાં ઝીણા મોટા રવાની કઈ જરૂર નથી, મોટો હોય તો ચાલે અને ઝીણો હોય તો પણ ચાલે. અને આ લાડુ બહુ સરસ બને, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા બને છે. જો તમારે ઓછું ગળાશ જોતી હોય તો તમે ખાંડ થોડીક ઓછી લ્યો તો પણ ચાલે. મેં અત્યારે અડધો કપ રવો અને અડધો કપ ખાંડ લીધેલી છે, કેમ કે આપણે એમાં ટોપરું પણ ઉમેરેલું છે, એટલે અડધો કપ હમું ખાંડ નાખીશું એટલે સરસ બેલેન્સ થઈ જશે એનું. અને ડ્રાયફ્રૂટ તમારા મનપસંદગીના તમે ગમે તે ઉમેરી શકો. હવે હું આને હાથેથી સરસ મિક્સ કરી લઈશ. હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના લાડુ વાળી લેશું. આપણે લાડુ આ રીતે વાળી લેશું. આ રીતે લાડુ વાળી અને આપણે આને ટોપરાના ભૂકામાં આ રીતે લગાવી દેવાના છે. ટોપરાના ભૂકામાં રગદોડી દેવાના છે. નાના લાડુ પણ સરસ આસાનીથી વળી જશે. અને ખાંડ નાખો ત્યારે આપણો આ જે લોટ શેકેલો હતો એ થોડો થોડો ગરમ હોય ત્યારે જ એમાં ખાંડ ઉમેરવાની, ગરમ હોય ત્યારે નહીં ઉમેરવાની, નહીતર શું થશે કે ખાંડ મેલ્ટ થઈ જશે, ઓગળી જશે. હવે આ રીતે હું બધા લાડુ વાળીને તૈયાર કરી લઈશ.
તો તૈયાર છે આપણા સૂજીના લાડુ. ફટાફટ બની જાય એવા અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ, ખાવામાં પણ એકદમ સોફ્ટ એવા આપણા સૂજીના લાડુ તૈયાર છે અને બનતા માત્ર વીસ જ મિનિટમાં બની જાય તેવા આપણા સૂજીના લાડુ તૈયાર છે. તો આજની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. આપણે સૂજીના લાડુ બનાવવા સાવ સહેલા છે. ન ચાસણી લેવાની ઝંઝટ, જેને ચાસણી લેતા નથી આવડતી તે લોકો માટે તો આ બેસ્ટ છે. ચાસણી લેવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય તેવા આપણા સૂજીના લાડુ તૈયાર છે.